હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? આજે હું તમને માટે એક નાસ્તો લઈને આવી છું. તમે બહાર જેવી ચોરાફરી તમારી કીધે બનતી નથી, તો એકદમ ઇઝી રીતના આજે આપણે અને ક્રિસ્પી અને એકદમ ફૂલેલી ચોરાફરી બનાવશું અને એકદમ નવી ટ્રીપ સાથે અને ન્યૂ રેસીપી છે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એક વાટકી ચણાનો લોટ છે, મેં ચાળી અને લેવાનો છે અને એના ચોથા ભાગનો આપણે ચોખાનો લોટ એડ કરીશું. તમે અડદનો લોટ ને બધા નાખતા હશો, પણ આપણે આજે બે ચણાનો લોટ અને ચોખાનો લોટનો ઉપયોગ કરી અને ચોળાફળી બનાવીશું. હવે મોણ માટે આપણે તેલ નાખીશું. અડધી વાટકી તેલ છે, માપમાં 2 ટેબલ સ્પૂન જેટલું હશે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ, હળદર અને આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે આનો લોટ આપણે સાદા પાણીથી નહીં બાંધીએ, આપણે સહેજ હુંફાળું ગરમ પાણી કરી અને બાંધીશું. જો એકદમ સરસ આપણે મોણ બધું મિક્સ કરી દીધું છે. હવે મેં સહેજ સહેજ ગરમ પાણી હુંફાળું કર્યું હતું, આપણે તેમાં થોડું થોડું એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આપણે ઠંડા પાણીથી લોટ નહીં બાંધીએ, હુંફાળા પાણીથી બાંધશું તો એકદમ સરસ સોફ્ટ આપણી ચોરાફળી બનશે. જો આ રીતનું આપણે ટેક્સચર રાખશું, હાવ ઢીલો લોટ નહીં બાંધીએ, સહેજ આપણે કઠણ રાખ્યો છે. હવે ઉપરથી થોડુંક આપણે મોણ તેલ એડ કરી અને આને આપણે સરસ 5 રીતના આ રીતના આપણે એને મસળીશું. 5 મિનિટ કન્ટિન્યુ આ રીતના આપણે એને મસળવાનો છે. ત્યાં લગીનમાં મેં તેલ તળવા માટે પણ ગરમ કરવા મૂકી દીધું છે, જેથી કરી અને આપણે લોટ કસણી લેશું તો આપણું તેલ આવી જશે. એકદમ સરસ મસળી અને આ રીતનું ટેક્સચર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતનું ટેક્સચર થાય ત્યાં લગીને આને આપણે મસળવાનો છે. તો હવે આપણે આના એક સરખા નાના લુવા વાળી લેશું. આ રીતના મેં મોટી સાઈઝમાં 3 વાળ્યા છે. તો આ રીતનું લુવું લઈ લીધું છે. પાટલાના વિલણની મદદથી આપણે આ રીતના વણીશું. આસાનીથી વણાઈ જાય છે, તમે જોઈ શકો છો. લોટની કે જરૂર નથી પડતી, સેજ કોળ ફાટી જાય છે. જો રોટલી વણી અને તૈયાર છે અને તમે એનું ટેક્સચર જોઈ શકો છો. આ રીતના એનું ટેક્સચર રાખવાનું છે, જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતના રાખીશું. હવે આપણે કટરની મદદથી આ રીતના કટ કરી લેશું. આ રીતના ઊભી પટ્ટી પણ પાડી શકો અને નાની ચોરસ પટ્ટી પણ કરી શકો છો. તો આ રીતના મેં ઊભી પટ્ટી પાડી છે અને આપણે તેલ આવશે ત્યારે આપણે તળીશું. હજી આપણું તેલ આવ્યું નથી, વચ્ચેથી આ રીતના હું કટ લગાવી દઉં છું. બાકી તમે આખી પટ્ટી પણ રાખી શકો છો.
આપણું તેલ આવી ગયું છે, હવે આપણે એમાં તરી લેશું. આ રીતની હું પટ્ટી એડ કરી દઉં છું. તેલને એકદમ આવવા દેવાનું. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ચોરાફળી ફૂલે છે. જો દેખાય છે, આ રીતના એકદમ સરસ ફૂલી રહી છે. નાખી તો તમને પેલા વિચાર આવતો હશે કે તમે ચોખાનો લોટ, પણ હા, ચોખાના લોટથી એકદમ સરસ ક્રિસ્પી બને છે. અને જો આપણે અડદનો લોટ નાખીએ તો સેજ આપને કડસા જેવી લાગે છે અને આ એકદમ સરસ ક્રિસ્પી લાગશે. તો તમે આ રીતના એકવાર ઘરેથી જરૂર ટ્રાય કરજો. બાળકોને નાસ્તામાં અથવા ઘરે બધાને બહુ જ ભાવશે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ચોરાફળી ફૂલી છે. હજી આપણે આને સેજ તળવા દેશું. જો એકદમ સરસ તળાઈ ગઈ છે અને એકદમ સરસ ફૂલી પણ છે, તમે જોઈ શકો છો. હવે આને હું બહાર કાઢી લઉં છું અને આ જ રીતના આપણે બધી પૂરી ચોરાફળી તળી લેશું. આપણી બધી ચોરાફળી બની અને તૈયાર છે. હવે આપણે ઉપરથી સેજ લાલ મરચું પાવડર આ રીતનું એડ કરી દઈએ. એકદમ સરસ અવાજ આવે છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી આપણી ચોરાફળી બની છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો ચોરાફળી બની અને તૈયાર છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી. છેલ્લે હું તમને એક તોડી અને પણ બતાવીશ, એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો બાળકોને લંચ બોક્સમાં અથવા ઘરે નાસ્તામાં પણ બનાવવી હોય તો પણ બધાને બહુ જ ભાવશે. હવે હું તમને એક તોડી અને બતાવું છું. આ રીતનો એકદમ સરસ જો ભૂખો થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો બધાને બહુ જ ભાવશે. તો તમે મારી રેસીપી આ ઘરેથી જરૂર ટ્રાય કરજો અને આ રેસીપી મારી છે બનાવેલી, તો તમે એકવાર કોમેન્ટ ઘરે બનાવી અને ટ્રાય કરી અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.